નમસ્કાર, હું છું માધુરી. વન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સુંદરવનના મેનગ્રોવ જંગલોને પ્રકૃતિના રક્ષક માનવામાં આવે છે, પરંતુ જે રીતે માનવીઓ પ્રકૃતિમાં દખલ કરી રહ્યા છે તે આ રક્ષકોને નબળા પાડી રહ્યા છે. ચાલુ આબોહવા પરિવર્તનના કારણે કંઈક અકલ્પનીય બન્યું છે. 30 વર્ષમાં બે ટાપુઓ ભાંગડુની અને જંબુદ્વીપ લગભગ અદૃશ્ય થઈ ગયા છે. ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે FSI મુજબ 2023માં ઘણા વિસ્તારોમાં મેનગ્રોવ જંગલ આવરણ ઘટ્યું છે. પશ્ચિમ બંગાળ અને ગુજરાતમાં આ આવરણ સંકુચાઈ ગયું છે. અહેવાલ મુજબ 2050 સુધીમાં 113 દરિયાકાંઠાના શહેરોના ભાગો સમુદ્રમાં ડૂબી શકે છે. સુંદરવનના દક્ષિણ કિનારે આવેલા ભાંગડુની ટાપુની વાર્તા અત્યંત દુઃખદ છે. 1975માં ભાંગડુની ટાપુ વૃક્ષો અને છોડથી ભરેલો હતો. જો કે 1991માં ભાંગડુની ટાપુનું જે ચિત્ર ઉભર્યું તે ખૂબ જ નિરાશાજનક હતું. ભાંગડુની ટાપુનો એક ભાગ અદૃશ્ય થઈ ગયો હતો. દરિયાના સ્તરમાં વધારો થવાના કારણે મેનગ્રોવના મૂળ તેમની માટી ગુમાવી રહ્યા હતા. 2016માં ભાંગડુનીનો વિસ્તાર અડધો થઈ ગયો હતો. જંબુદ્વીપની વાર્તા કરીએ તો જંબુદ્વીપની વાર્તા પણ આવી જ છે. 1991માં જંબુદ્વીપ વિશાળ હતું, પરંતુ 2016 સુધીમાં જંબુદ્વીપનો મોટો ભાગ સમુદ્ર દ્વારા ગળી ગયો હતો. 2024-25 માટે નાસા અને WWFના અહેવાલમાં જાણવા મળ્યું કે દર વર્ષે સુંદરવનમાં 3 સેન્ટીમીટર સુધીની જમીન સમુદ્રમાં ડૂબી રહી છે. સમુદ્ર શા માટે ટાપુઓને ગળી રહ્યો છે? જો આ બાબતે વાત કરીએ તો અહેવાલો દર્શાવે છે કે ગ્લોબલ વોર્મિંગથી સમુદ્રનું સ્તર વધી રહ્યું છે, જેના કારણે ટાપુઓ ડૂબી રહ્યા છે. 2023ના IPCC report મુજબ વધતી ગરમી અને ગ્લોબલ વોર્મિંગથી હિમાલયના બરફ પીગળી રહ્યા છે. દરિયાઈ પાણીમાં મીઠાનું સ્તર પણ વધી રહ્યું છે, જેના કારણે માટીનું ધોવાણ વધી રહ્યું છે, જે મેનગ્રોવના મૂળને ખતમ કરી રહ્યું છે. કેટલા વિસ્તારોમાં જોખમ છે? જો આ વાત કરીએ તો સુંદરવનમાં ધોળામારા, મુશુની અને સાગર પહેલાથી જ 30 ચોરસ કિલોમીટર જમીન ગુમાવી ચૂક્યા છે. એવો અંદાજ છે કે 2030 સુધીમાં વધુ 15% વિસ્તાર પાણીમાં ડૂબી શકે છે. અન્ય ટાપુઓ અને પ્રદેશોની વાત કરીએ તો અંદમાન અને નિકોબાર ટાપુઓ અને લક્ષદ્વીપ ટાપુઓના નીચાણવાળા ટાપુઓ પણ સમાન જોખમનો સામનો કરી રહ્યા છે. દરિયાકાંઠાના શહેરોની વાત કરીએ તો 2050 સુધીમાં ભારતના 113 શહેરો જોખમમાં છે, જેમાં ગુજરાતનું ભાવનગર, કેરળનું કોચી, આંધ્રપ્રદેશનું વિશાખાપટ્ટનમ, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈનો સમાવેશ થાય છે. 2050 સુધીમાં શું થશે?
અહેવાલો કહે છે કે આગામી વર્ષોમાં ઘણા ભારતીય શહેરો સમુદ્રમાં ડૂબી શકે છે. પશ્ચિમ બંગાળમાં સુંદરવનનો 15% ભાગ ડૂબી શકે છે, જેનાથી આ વિસ્તારમાં 4.5 મિલિયન લોકો પ્રભાવિત થઈ શકે છે. વધુમાં ગુજરાતના દરિયાકાંઠાના શહેર ભાવનગરમાં સમુદ્રનું સ્તર 87 સેન્ટીમીટર વધવાની ભવિષ્યવાણી છે, જ્યારે ચેન્નઈ અને મુંબઈ જેવા મહાનગરો પણ ધીમે ધીમે ડૂબી શકે છે, જેનાથી લાખો લોકો પ્રભાવિત થશે. કેરળના કોચીમાં 5 લાખથી વધુ લોકો પર આની સીધી અસર થશે, જેથી લાખો જીવોના જીવ ગુમાવવાથી બચવા માટે સરકારે મેનગ્રોવ પુનઃસ્થાપન, દરિયાઈ દિવાલો અને આબોહવા અનુકૂલન નીતિઓ પર ભાર મૂકવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. વધુ માહિતી માટે આપ જોતા રહો વન ઇન્ડિયા ન્યૂઝ.